એકદમ ટેસ્ટી અને Crispy અને ખૂબ જ આસાન તરીકાથી આજે આપણે ફિશની રેસીપી જોવાના છે. ઘણા દિવસથી હું બનાવવાનો વિચાર કરતી હતી પણ મેળ નહોતો પડતો. ચાલો આજે આપણે બનાવી લઈએ. વિડીયો ગમે તો લાઇક કરજો અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. અહીં મેં એક કાંટાવાળી ફિશ લીધેલી છે. તમે તમારી પસંદની કોઈ પણ રોહુ, પાપલેટ ગમે એ ફિશ લઈ શકો છો. અને એને સરસ રીતે મેં 5થી 10 પાણીથી ધોઈ કાઢી છે અને એમાં 15થી 20 જેવી લસણની કળીને મેં આ રીતે વાટીને એકદમ પેસ્ટ જેવી બનાવીને લીધેલી છે, ફ્રેશ લીધેલી છે. તો ફ્રેશ નાખો તો ટેસ્ટ ઘણો સારો આવતો હોય છે. એમાં એક ચમચીથી થોડું વધારે મેં ધાણા જીરું પાવડર, અડધી ચમચીથી થોડું વધારે લાલ મરચું પાવડર અને અડધી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે, અને 1/4 ચમચી જેટલી હળદર, સ્વાદ પ્રમાણે મીઠું અને એક નાની ચમચી જેટલું તેલ એડ કર્યું છે. બધી વસ્તુને એકદમ સરસ રીતે હાથ ધોઈને મિક્સ કરી લેવાની, જેથી દરેકે દરેક ફિશના ટુકડા ઉપર મસાલો સરસ ચડી જાય. તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મસાલો ચડી ગયો છે. અને હવે આપણે એને ઢાંકીને ઓછામાં ઓછું અડધા કલાક જેવું રહેવા દેવાનું, પરંતુ મેં આ ક્રિયા રાત્રે કરેલી અને સવારે હું એને ફ્રાય કરવાની છું એટલે મેં એને ફ્રીઝમાં મૂકી દીધેલું. તો જુઓ સવાર થઈ ગઈ છે અને લંચનો ટાઈમ થઈ ગયો છે. તો ફિશને મેં કાઢી લીધેલી 5-1 મિનિટ પહેલાં ફ્રીઝમાંથી અને હવે આપણે એને ફ્રાય કરીશું. તો જનરલી જ્યારે પણ હું fish બનાવું છું તો રાત્રે જ મેરિનેટ કરીને મૂકી દેતી હોઉં છું. તો તમારી પાસે ટાઈમ ઓછો હોય તો ઓછામાં ઓછો અડધો કલાક એને મેરિનેટ કરીને મૂકજો. હવે કઢાઈમાં મેં એક મોટો ચમચો જેટલું તેલ લીધેલું છે. તેલનું પ્રમાણ તમે થોડું ઓછું પણ રાખી શકશો, આટલું તેલ ઇનફ છે. અને મચ્છી 800 ગ્રામ જેટલી છે. તો હવે આ રીતે મેં એના પીસ એડ કર્યા છે અને એડ કરીને તમે ઢાંકી પણ શકો, પણ હું બીજા કામમાં હતી એટલે ઢાંકવાનું રહી ગયેલું. દોઢેક મિનિટ જેવું થવા દઈને ફૂલ ફ્લેમ પર, મીડિયમ ટુ ફૂલ ફ્લેમ પર 1.5 મિનિટ જેવું મેં થવા દીધેલું. પહેલાં તેલને સરસ ગરમ કરીને પછી જ મચ્છી એડ કરવાની એમાં. અને પછી મેં આ રીતે ઢાંકીને પલટાવ્યા પછી ઢાંકીને બીજી સાઈડ પણ 1.5થી 2 મિનિટ જેવું થવા દીધેલું. તમે જોઈ શકો છો એકદમ સરસ Crispy એવી fish fry થઈને રેડી થઈ ગઈ છે. તો હવે આપણે એમાંથી તેલ એક્સિસ નિતારી લઈશું આ રીતે અને એક પ્લેટમાં એને લઈ લઈશું. તો આ રીતે બાકીની બધી ફિશને પણ આપણે ફ્રાય કરી લઈશું. તો ફિશને ફ્રાય થતાં બિલકુલ પણ વાર નથી લાગતી હોતી અને ખૂબ જ ઓછા તેલમાં ખૂબ જ Crispy એવી fish fry બનીને તૈયાર છે.
તો ફ્રેન્ડ્સ, બહુ જ આસાન તરીકો મેં તમારી સાથે શેર કર્યો છે, બહુ જ સહેલો તરીકો. તો ચોમાસાની સિઝન છે, એમાં ફિશ જરૂરથી ખાવી જોઈએ. સી ફૂડ ખૂબ જ ફાયદાકારક હોય છે આપણી હેલ્થ માટે. તો તમે પણ આ રીતે બનાવીને ટ્રાય કરજો. આની સાથે હું એક ચટણી બનાવતી હોઉં છું, એ તમારે જો જાણવી હોય તો મને ચોક્કસ કમેન્ટમાં કહેજો, ફરી વખત તમને એની પણ રેસીપી આપીશ. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.